બધાય બરાબર બેસી ગયા? તો જો અમે પહોંચી ગયા છીએ સ્વરાજ રિસોર્ટે. માથું ફોડી લીધું, લોહીની ધાર થાય.
का अगर वीडियो है तो उसमें जानकारी एकदम सॉलिड ही हो।
હાય એવરીવન, કેમ છો બધા? મજામાં ને? આપણે તો એકદમ મજામાં છીએ આજે. ને આજે આજ કેટલા વાગ્યા છે ખબર છે? અત્યારે વાગ્યા છે સવારના આઠ અને આઠ વાગ્યામાં આજે આપણે એકદમ રેડી થઈ ગયા છીએ. શું કામે કે અત્યારે આપણે જાય છીએ બધા સ્ટુડન્ટ અને સ્ટાફને લઈને પિકનિકમાં, બરાબર છે? કેમ કે કેટલા દિવસથી આપણે બધા સ્ટાફ સ્ટુડન્ટ કહેતા હતા કે મેડમ ક્યાંક ફરવા લઈ જાઓ, તો ફાઇનલી આપણે છે ને પ્લાન કરી લીધો છે ને બધાને ફરવા લઈ જાય છીએ. ઠીક છે, ક્યાં જાય છે એ તમને ત્યાં જઈને જ બતાવીશ કે ક્યાં જાઉં છું એ, બરાબર છે? અને પાછું મારી આજ નીંદર નથી થઈ, એ ખાલી બે જ કલાક નીંદર થઈ છે ને અત્યારે જો મને મારી આંખો છે ને એ નીંદરમાં જ છે, પણ કાંઈ નહીં, આપણે આપણા છોકરાઓ માટે મસ્ત રેડી થઈ ગયા, મસ્ત એ લોકોને એન્જોય કરાવશું, આપણે એન્જોય કરશું ને એને એન્જોય કરાવશું. ઠીક છે, તો વિડીયોમાં પૂરા બન્યા રહેજો અને આખો Vlog જોજો. પસંદ આવે તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઠીક છે, તો ચાલો હવે આપણે રેડી થઈ ગયા છીએ અને ઓફિસે જાય, કેમ કે સ્ટુડન્ટ અને ટીચર આવી ગયા છે અને આપણી વેટ કરે છે. ઠીક છે, તો બધા સ્ટુડન્ટ આવી ગયા છે, આપણા નીતાબેને આવી ગયા છે, અહીંયા બેઠા છે. બેટી વાળા આવી ગયા? ક્યાં છે? હા હા, બે જ આવ્યા, ઓલો ત્રીજો નો આવ્યો? એવું હતું, બરાબર, વાંધો નહીં. કેટલા છે હવે આ બધા ગણ્યા? અઢાર સ્ટુડન્ટ છે ને? કેવા બેઠા છે જો. તું આવ્યો હે? એન્જોય કરવા આવ્યો કા? હા, તો જો અમે બધા આવીને બેઠા છીએ કે આપણા મીના મેડમ હજી આવ્યા નથી, એની રાહ જોવાય છે. બાકી બધા જોઈએ રાહ જોઈ જોઈને બેઠા છે. બધાય પોતાની વાતોમાં પડ્યા છે, માંડ ભેગા થયા હોય ને એના જેવો. ને મીના આવે એટલે પછી આપણે નીકળીએ. આપણા નિકુલભાઈ Vlog ચાલુ કરવાના છે, પણ વિચારે છે કે કેમ કરું. કરો કરો, હાલો, ત્યાં જઈને ન હોય, અત્યારથી કરો. હાલો, જો અહીંયા મસ્ત સીન આવે તમારો. હા, નિકુલભાઈ આપણા Vlog કરે છે સ્ટાર્ટ. કેમ આટલું મોડું થયું? હાલીને આવી, હાલીને આવી, હે? નવ વગાડી દીધા તારી માસીએ. હાલો છોકરાઓ, રેડી છો બધાય? જાવું છે હવે?
કોની રાહ હતી તો? હાલો તો હવે નીકળીએ. હાલો, એક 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 એક. બાય. બધાય બરાબર બેસી ગયા? તો હવે નીકળીએ ને. ચાલો. તો જો હવે હું ને નિકુલભાઈ અહીંયા અમે પોરો ખાવા ઊભા છીએ, પાણી વાણી પીધું અને આંટી પાસેથી સીવાની લઉં છું આપણો મુખવાસ. પછી આપણે અહીંથી આપણી જર્ની પાછી સ્ટાર્ટ કરીએ. તો જો અમે પહોંચી ગયા છીએ સ્વરાજ રિસોર્ટે. આપણે રાજકોટથી છે ને ચાલીસ કિલોમીટરની દૂરી ઉપર છે ને છોકરાઓ આપણા અંદર પહોંચી ગયા છીએ. જો ધમાલ મસ્તી કરવા માટે ને હું નિકુલભાઈ જ પાછળ હતા અને આપણે પણ પહોંચી ગયા. તડકો લાગ્યો થોડોક. ચાલો હવે અંદર બતાવીએ. આ તો અંદર ગરી ગયા છું. હવે બેઠા ચાલુ કરી દીધું તમે લોકોએ તો. જો બેસી ગયા બચ્ચા પાર્ટી. એટલે આ હું કંટાળીને સુઈ ગયા. કેમ છે? એવું છે? હા તો હાલો ચાલુ કરો, થઈ જાવ ચાલુ. હાલો હાલો.
ઓ ચેન્જ વેન્જ કરવું હોય તો કરી લ્યો. હા, વાં છે જો વોશરૂમ. ચેન્જ કરવું હોય ને તો વાં વોશરૂમ છે. તો જો બધાય માંડ્યા છે નાવા માટે, ચેન્જ કરવા માટે. વાં મિનકી કરે છે ને આપણા સ્ટુડન્ટ થી તો ઝરવાનું નહીં. સ્ટુડન્ટ તો જો ચાલુ થઈ ગયા. આરામ આરામથી હો. જો અહીંયા તમારી ફોટો પડાય છે. હે,
ફોટોશૂટ હાલે મોડલ.
એ તો કહું મોડલ નું ફોટો શૂટ હાલે. છોકરા એન્જોય કરે પછી આપણે ધુબાકા મારશું. કેટલું ઊંડું છે? કેટલું ઊંડું છે?
એટલું બધું નથી. સાઈઝ વાઇઝ છે, વેવ પુલની જેમ જ છે.
હમ
ભરાઈ રહી નહીં આમાં તો.
હો, હાલો તો હવે આપણે ચેન્જ કરી કપડા અને નાવા વયા જાય.
બધા અહીંયા ક્યારે ઉડિયો બોલાવજો. આ બધું ઉતાર્યો મીનાબેન એંગલ સારું આવશે.
એક થંબનેલ માટે એ હાલો. ઊંડામાં નો જાતા હો, નજીક નજીકમાં જ રહ્યો. હા, હાલ હવે હાલ, તું કોની રાહ જોસ? હાલો નિકુલભાઈ,
મારા ઉપરથી ના ડાયરેક્ટ
એવું છે?
સાડા ચાર ફૂટ.
આ તો બહુ ઊંડું છે. આમ આવજો, ઓમાં ઉતરવા દે. હા, ઈ તો ઊંડું છે એલા.
એ એ એ એ એ આમ જાતો, આમ વઈ જા. હાલો છોકરીઓ, રાજવીર તું આ બાજુ ન આવતો.
જો આ નિકુલભાઈ છે ને એની મોજ મસ્તીમાં ઉપર ચડ્યા છે, પણ અમને શું ખબર હતી કે એને તરતા નથી આવડતું. જો ઉપરથી છલાંગ મારીને નીચે પડવાની કરે છે કે અમને તેમ કે એ તળી જશે, પણ એ ડૂબવા માંડ્યા અચાનક જ. અને અમને કોઈને ખબર નહીં, અમને તેમ કે તરતા એને આવડતું હશે તો તરતા હશે, એવા અમને હેરાન કરી દીધા. જો તમને દેખાતું જ હશે કે જો એ તરતા નથી આવડતું, એ ડૂબે છે અંદર. મારું ધ્યાન ઓચિંતાનું પડ્યું કે આ ડૂબતા લાગે, પછી હું હળી કાઢીને આ ગઈ. હવે એક તો મને પોતાને તરતા નથી આવડતું, એમાં હું અહીંયા ક્યાં એને બચાવું. ઓલા ઓલા ડૂબે છે કે હું? બહુ મજા આવી.
બહુ મજા આવી. કૂદકો મારવો થ્રિલ હતું પણ બહુ મજા આવ્યો.
તો
પાણી ઘટી જાય ને મેડમ, તમારે કૂદકો મારવો પડે.
ના બાપા, હું આટલામાં કૂદકો ન મારી શકું, પગ જ ન રીએ મારા.
હા હા,
બે વાર ડૂબી ગઈ હતી એટલે. જો આમાં હા, આમાં નહીં, બીજે ગઈ હતી ને તો મારા પગ જ નથી રહેતા, એટલે હું તો પકડીને જ ઊભી રહું, એનાથી આગળ ન જાઉં.
કેમ કરતા અહીંયા અત્યારે? હા, બરાબર.
આના કરતા વાહ મજા આવે મોટા પાર્કમાં.
જાશું એક દિવસ ત્યાં જાશું.
ઉતરી ગયો.
વિડીયો
મેમ.
કાં બેસી ગયો એલા?
થાકી ગયો એટલે ભાગી ગયો.
બસ,
બસ થાકી ગયો હવે.
તને થાક નથી લાગતો?
ના.
તને નથી થાક લાગતો?
ના.
હું ના
રમી રમીને રમી રમીને થાકી ગયા એટલે હવે થાક તો લાગે ને.
મજા આવે છે?
બહુ મજા આવે છે.
તો વાંધો નહીં. નિકુલભાઈએ કેવું કર્યું? શ્વાસ
બહુ બહુ મસ્તીને સ્વિમિંગ કર્યું એમને પણ.
એ નહીં, શ્વાસ અધર ચડાવી દીધા.
બસ ઓલા ભાઈને બોલાવવા જવા પડે.
તો નિકુલભાઈએ ધંધે લગાડી દીધા અમને.
બીજા ભાઈને બોલાવવા જવા પડ્યા નહીં.
માં ઉપરથી ઠેકડો માર્યો ભાઈએ, પરી ઉડે છે.
પાપાને પરી ઉડી ગઈ.
એ કે પાપાની પરી ઉડી કે.
આ મીનાબેન, પાપાને પરીઓ ડૂબી ગઈ.
હા ને હાચું. એ કે પાપાની પરી ઉડી. જો
મારું માથું ફૂટી ગયું હવે સહેજ એવું લાગતે લાગતા
वहां ऐसा नहीं होता कि पंद्रह लोग एक ही टॉपिक पर वीडियो बनाएंगे।
નિકુલભાઈએ ધંધે
વધારે કાંઈ લાગ્યું નથી.
यूट्यूब पे तो कोई भी कुछ भी वीडियो बना लेता है, कोई रोक टोक थोड़ी है।
વધારે નથી તો લોહી કેટલા નીકળતા હતા?
लेकिन सीखो पे पूरी एक टीम बैठती है जो ये चेक
લોહી કાંઈ નથી નીકળ્યા મેડમ, શું તમે સહેજ
હા
करती है कि जो वीडियो
એવા નીકળ્યા હવે.
છે ને નિકુલભાઈ અમને ધંધે લગાડ્યા.
बना रहा है वो एक्सपर्ट है कि नहीं, और जो वीडियो में बोला है वो सही बोला है कि नहीं, तब जाके वो वीडियो सीखो ऐप पर आता है। मतलब सीखो ऐप पे अगर वीडियो है तो उसमें जानकारी एकदम सॉलिड ही होगी।
અહીંયા માથું ફોડી લીધું, લોહીની ધાર થતી.
भाई ये रील और यूट्यूब पे टाइम वेस्ट करना बंद करो।
હવે અહીંયા હાથ નો અડાડો.
आधार सेंटर भले ही मत खोलना, पर अगर रोज कुछ नया सीखना चाहते हो तो सीखो ऐप डाउनलोड।
ચાલો તો હવે બધાએ પુલમાં એન્જોય કરી લીધું ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જમી લઈ. મેનુમાં જોઈ લઈ શું શું છે. જાંબુ, રોટલી, પછી આ શેનું શાક છે? બટેટા, બટેટા, સેવ, દાળ ભાત અને સલાડ, ભૂંગળા અને છાશ. ચાલો તો હવે આપણી પ્લેટ લઈ લઈ અને થઈ જાય.
આપણું ગોળ રાઉન્ડ ગયું, કબજો કરો ને
કાંઈ વાંધો નહીં.
મીનાબેન લઈ લેવાનું.
આ સાઈડથી લેવાની ને.
બસ હવે ટમેટા હાલશે.
હમ.
હા, મારી એક આદત છે, મહિનો વહી જાય ને પછી હું એપ્રિલ ફૂલ બનાવું.
સરખું જમજો, શરમાતા નહીં.
મીનાબેન તમને ગયા.
હો છોકરીઓ, જમજો, શરમાતા નહીં. પૈસા દીધા એ મફત નથી કે બીજામાં બેઠા છે. બટેટાનું શાક મસ્ત છે, ઘર જેવું છે.
હમ. કઈ મજા આવે છે.
આજ ઘણા વર્ષો પછી હિંચકા ખાધા છે મેં.
જો બધાએ નાઈ લીધું પુલમાં ધમ પછાડા કરી કરી અને થાકી ગયા. હવે કપડા વપડા ચેન્જ કરી લીધા ને આરામથી જો પૈડા છે. જો જો આ ભાઈએ તો ફૂલ નાયો છે, લાંબા લસ થઈને પૈડા જો હવે બધાય. તો એ હજી અડધા ધરાણા નથી, ઓલી સાઈડ જ છે. હવે નીકળવાની તૈયારી કરશું કા. તડકામાં વરસાદ આવે છે, અહીંયા ફૂલ તડકો છે પણ મોટા મોટા છાંટા પડે છે વરસાદના. અત્યારે રહી ગયો. હા, ફુવારા દેખાતા નથી એલા. આ દેખાણા જો ફુવારામાં ઠંડક માટે છે ને, જો આ ફુવારા ફીટ કર્યા એ પડદા હું પતરામાં કા. હા,
જાઓ ને વારા ફરતી હાલો.
હાલો હાલો,
એ અમે ખોઈ જઈ.
ના ના ગરો અંદર. હાલો હાલો,
એ હાલો, આ જવા
જેમ બેઠા હતા એમ બેહી જાવ પાછા,
બેઠા રહીને બેસી જાઓ.
તો લાગશે મારે રૂમાલ બાંધવો જોશે.
બાંધી લ્યો. એ હમણાં છાંયો થઈ જાય. પાંચ તો વાગી ગયા નિકુલભાઈ,
તમે તું ઉભો રહે.
ઉભા રહ્યો, જવા દ્યો એને. તો ફ્રેન્ડ્સ જો ઘરે આવી ગઈ, ઘરે પહોંચી ગઈ ને રસ્તામાં છે ને ફૂલ વરસાદ ચાલુ હતો આખા રસ્તે. તો જો હું આખી આખી પલરી ગઈ છું, પલરીને આવી છું ને ફૂલ ઠંડી લાગે છે. તો પહેલાં છે ને આપણે કપડાં ચેન્જ કરી લઈને પછી મળીએ આગળ. તો ફ્રેન્ડ્સ જો આપણે ચેન્જ વેન્જ કરી લીધું, વાળ પણ ભીના છે એ હમણાં સુકાઈ જશે અને ફૂલ નીંદર પણ આવે છે મને હવે તો, કેમ કે કાલ રાતનો ઉજાગરો છે. સવારે મેં તમને કીધું હતું કે મને છે ને વરસાદનું પાણી નડ્યું ને તો મને ફૂલ ઘેન ચડે છે. તો હવે થોડીક વાર હું સૂઈ જઈશ. અને આજે બહુ મજા આવી, બહુ એન્જોય કર્યું, છોકરાએ પણ બહુ જ એન્જોય કર્યું. કેટલા દિવસથી છે ને પાછળ પડ્યા હતા કે મેડમ ક્યાંક લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ. તો બે ત્રણ વાર તો છે ને મેં ટ્રીપ કેન્સલ કરી. તો મેં કીધું આ વખતે ચાલો અહીંયા નજીક જ છે ને તો આપણે જઈ આવીને છોકરાએ એન્જોય કરી લઈએ. તો જો આવી ગયા બધા સહી સલામત અને બહુ એન્જોય કરી, બહુ મજા આવી. અને હવે આપણા ફોનમાં છે ને બેટરી ખાલી છ ટકા જ છે, તો એ સ્વિચ ઓફ થઈ જાય એ પહેલાં આપણે ફોનને ચાર્જ રાખી દઈ અને આ વ્લોગનો કરી દઈ એન્ડ, બરાબર છે? તો ચાલો હવે આ વ્લોગને અહીંયા સુધી જ રાખીએ છીએ. મળીએ છીએ નવા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી દુઆમાં યાદ રાખજો.